હેલો વિદ્યાર્થી મિત્રો, Class Shala એજ્યુકેશનમાં આપ સૌ કોઈ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે અને આજે ફરી એક વખત આપ સૌ કોઈ વિદ્યાર્થીઓને એક કહેવાય કે એલર્ટ મેસેજ અને સૂચન વિડીયો જે છે એ આપ સૌ કોઈ વિદ્યાર્થીઓ સમક્ષ આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે પાંચ મહિના જે છે એ આપની પાસે બચ્યા છે. હવે પાંચ મહિના જે છે, આ પાંચ મહિના તમારા માટે જે છે એની અંદર તમારે પૂરેપૂરી તૈયારીઓ કરવાની છે. ખાસ કરીને એક્સટર્નલ વિદ્યાર્થીઓ આપ સાંભળી લો. હવે જો તમારે બધા વિષયની પરીક્ષા આપવાની હોય તો તમારા માટે એક સબ્જેક્ટના માટે એક મહિનો પણ નથી. એક મહિનાથી પણ ઓછો સમય આપના માટે થઈ ગયો છે. ત્રીસ દિવસ પણ તમારા માટે એક સબ્જેક્ટના પાછળ નથી. જો એક સબ્જેક્ટમાં દસ પ્રકરણ હોય તો એક પ્રકરણ તૈયાર કરવા માટે એકથી બે દિવસનો માત્ર સમય વધ્યો છે. એ ચાહે એક્સટર્નલ વિદ્યાર્થીઓ હોય કે રેગ્યુલર વિદ્યાર્થીઓ હોય. આવનારો મહિનો આ જે છે સપ્ટેમ્બર મહિનો છે, નેક્સ્ટ મંથ આવશે ઓક્ટોબર મહિનો આવશે. ઓક્ટોબર મહિનાની અંદર જે છે નવરાત્રિના તહેવારો આવશે, બીજી અન્ય રજાઓ આવશે, પછી પૂરક પરીક્ષા આવશે જે રેગ્યુલર હશે, અને જે વિદ્યાર્થીઓ એક્સટર્નલ છે એ લોકો બીજા અન્ય જે છે કામમાં હશે તો એ જગ્યાએ જે છે કામનું ભારણ વધશે. એટલે કે ઓક્ટોબર મહિનાના માત્ર પંદર દિવસ પણ તમારા માટે કાઢવા બહુ જ કઠિન છે. એટલે તૈયારીઓમાં લાગી જજો. સમય આપણી પાસે બહુ જ ઓછો છે, બહુ જ, આ બહુ ગંભીરતાથી ધ્યાનમાં લેજો. એના પછી આવશે નવેમ્બર મહિનો. નવેમ્બર મહિનામાં આવશે નવરાત્રિ અને આ સોરી નવરાત્રિ પૂરી થશે એના વીસ દિવસ પછી આવશે આપણે દિવાળી. તો દિવાળીની અંદર તમે જોશો તો પંદર દિવસ તો ખાલી દિવાળીના, એ સાથે શનિ રવિ ને એવા બીજા દિવસોની રજાઓ તમે ગણશો તો માત્ર ને માત્ર તમારી પાસે દસ દિવસ જેવો સમય વધશે આવતા મહિનાની અંદર. તો એક્સટર્નલ વિદ્યાર્થીઓ તમે ખાસ ધ્યાન આપો, થોડાક જાગૃત થઈ જાઓ કે આપે જે છે કઈ રીતે તૈયારી કરવી છે અને શું કરવાની છે, નહીતર તમારા માટે જે છે આગળ પડકાર બહુ મોટા ઝીલવા પડશે. રેગ્યુલર વિદ્યાર્થીઓ તમને પણ કહું છું, આપણે ભવિષ્યની અંદર એવું ન કહેવાય કે રેગ્યુલરના એક્સટર્નલ વિદ્યાર્થીઓ થઈ જઈએ, કેમ કે પરીક્ષા જે છે એકાદા પાંચ બે ત્રણ વિષયોની અંદર પણ ફેલ થાય છે વિદ્યાર્થીઓ, તો એઓને ફરી વખત પરીક્ષાઓ આપવી પડતી હોય છે.
તો તમે લોકો પણ વાતની ગંભીરતાને સમજજો. ખૂબ તૈયારી માટે ઓછો સમય છે. હવે આ પાંચ મહિનાની તૈયારીની અંદર તમારે શું કરવાનું છે એની હું તમને એક માહિતગાર કરી દઉં. તો પહેલી તારીખથી જ તૈયારીઓમાં લાગી જાઓ ઓક્ટોબર મહિનાની. આની અંદરથી જે છે તમારા મુખ્ય વિષયો, તમારા જે મુખ્ય વિષયો છે તો મુખ્ય વિષયોને એકવાર ધ્યાન આપો, જેની અંદર તમારા ચાર કે પાંચ મુખ્ય વિષય હશે તો એક મહિનાની અંદર બને ત્યાં સુધી બે બે વિષયોને કવર કરવાની શરૂઆત કરો. તો ચાર ચાર વિષયો તમારા બેથી ત્રણ બે મહિનામાં તમારા કવર થઈ જશે. તમારા પાછળ બીજા ત્રણ મહિના વધશે, તો એમાં ત્રણ મહિનાની અંદર એક મહિનાની અંદર બીજા અલ્ટરનેટિવ સબ્જેક્ટ્સને લઈ લો. તો તમે જે છે એકથી બે મહિના તમને જેવો સમય જે છે એ તમને શેના માટે મળશે? રીડિંગ માટે અને સાથે ને સાથે એક્ઝામ કવર કરવા માટે. હવે તમારા માટે જાતે જે એક્સટર્નલ વિદ્યાર્થીઓ કે રેગ્યુલર વિદ્યાર્થીઓ તો ચેપ્ટર વાઇઝ તૈયારીઓ કરવાની ફાવશે નહીં, બરાબર? કેમ કે તમારે જે છે યુટ્યુબમાં તમે જોઈ જોઈને કરશો તો માત્ર ને માત્ર યુટ્યુબના વિડીયો જોવાથી, લેક્ચર્સ જોવાથી માર્ક્સ આવતા નથી. આના માટે એને સમજવું પડે, વત્તા એવા કોઈ સાહિત્યો પણ નથી હોતા કે જેનાથી પૂર્ણ થાય છે. એક જ વસ્તુ છે કે તમારા એ સબ્જેક્ટ ઉપર બેઝિક નોલેજ જ્યારે હશે તો ચોક્કસથી તમને જે છે એ માર્ક્સ સારા આવશે જ. તો ખાસ કરીને સબ્જેક્ટને એનાલિસિસ કરો. જો વિદ્યાર્થી મિત્રો તમને કોઈ પ્રશ્ન થતો હોય અને જો તમારે વધારે સારી રીતે એમ લાગે કે ના હજી મારે તૈયારી કરવી છે, તો પછી જે છે અમારી એપ્લિકેશન છે, એપ્લિકેશનનું નામ છે Class Shala એજ્યુકેશન. આ વિડીયોના નીચે તમને લિંક પણ મૂકી દઈશ. આની અંદર જે છે અમે વિદ્યાર્થીઓ માટે ખૂબ સરસ મજાના માસ્ટર ક્લાસીસ બનાવ્યા છે. માસ્ટર ક્લાસીસની અંદર અમે જે પ્રમાણે તમને કીધું કે એક એક દિવસની અંદર એક એક ચેપ્ટર તમે કવર કરી શકો એવી ફેસિલિટી વિદ્યાર્થીઓ માટે પ્રોવાઈડ કરાવડાવી છે. તો તમને ખૂબ મજા આવશે તૈયારી કરવાની. સાથેના સાથે વિદ્યાર્થીઓને કોલ દ્વારા, વોટ્સઅપ દ્વારા પણ સતત સપોર્ટ આપવામાં આવતો હોય છે, જેથી કરીને એ લોકો પણ જે છે બહુ સારી રીતે તૈયારી કરી શકો છો. તો ખાસ આપણી એપ્લિકેશનના માધ્યમોની અંદર જોડાઈ જાઓ તો તૈયારીની અંદર જે છે કચાશ રહેશે નહીં. અને હજુ પણ સમય છે, એવું નથી કે પાંચ મહિનામાં ન થાય. જે વિદ્યાર્થીને દ્રઢ મનોબળ હોય તો એપ પણ ડાઉનલોડ કરી શકે છે અને બીજી રીતે પોતાની રીતે પણ તૈયારી કરી શકે. પણ પોતાની રીતે તૈયારી જે છે એવી કરવી પડે કે શિક્ષક કરતાં બમણી કરવી પડે, ત્યારે તમે જાતે કરી શકો. નહીંતર જે છે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર જેવા વિષયો છે અને ખાસ કરીને અંગ્રેજી જેવા વિષયો જે તમને ચોક્કસપણે જે છે એ વગર તૈયારીએ જશો તો પરીક્ષામાં નાપાસ કરાવીને આવશે. તો ખાસ પરીક્ષાની અંદર ધ્યાન આપજો અને જે કંઈ પણ વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષાઓ છે તો એ લોકો પણ એપ્લિકેશનમાં જોઈન થઈને જુદા જુદા મટીરિયલનો યુઝ કરી શકે છે. એપ્લિકેશનમાં બધી જ ફેસિલિટી અવેલેબલ છે. તમે મારા ડેમો ક્લાસ પણ જોઈ શકો છો. હું તમને નીચે નંબર આપું છું, એ નંબર પર આપ સંપર્ક પણ કરી શકો છો, જેની અંદર જે છે તમને ચોક્કસપણે મદદ મળશે.
આ અમારો નંબર છે, કોલ કરીને આપ માધ્યમમાંથી મદદ મેળવી શકો છો અને પરીક્ષાને લક્ષી કોઈ પણ મદદની જરૂરિયાત હોય તો આ નંબર પર આપ જે છે કોલ અને વોટ્સઅપ બંને કરી શકો છો. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ આપણા નેક્સ્ટ વિડીયોઝની અંદર, જેની અંદર આપણે એક ટેસ્ટ સિરીઝ અથવા તો એક નવા લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરવાના છીએ. તો ખાસ અમારા વિડીયો લેક્ચર્સની અંદર જોડાયેલા રહેજો અને એમની એપ્લિકેશન જે છે એની સાથે પણ સંકળાયેલા રહેજો. યુટ્યુબની અંદર તો સતતના સતત આપના માટે અપડેટ્સ જે છે ચાલુ ને ચાલુ રહેશે. તો આપ સૌ વિદ્યાર્થી સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.